સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા આજે યોજાઈ હતી. આ સભામાં એક મહત્વપૂર્ણ નિર્ણય તરીકે પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના શિક્ષકોને તેમના નામ સરકારી ગેઝેટ પાર્ટ ટુ દ્વારા ફેરફાર કરવાની મંજૂરી આપવામાં આવી. સભા દરમિયાન નગર પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા સ્પોર્ટ્સ યુનિફોર્મ મુદ્દે વિપક્ષી સભ્યો દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા. વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ રજૂઆત કરતા જણાવ્યું કે વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ યુનિફોર્મ સત્રની શરૂઆતમાં જ આપવામાં આવે તો તે સમગ્ર વર્ષ દરમિયાન ઉપયોગી બની શકે. હાલમાં યુનિફોર્મ મોડું મળતા વિદ્યાર્થીઓને તેનો પૂરતો લાભ મળતો નથી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો. આ સાથે જ સભામાં નગર પ્રાથમિક શાળાઓમાં વધુ શિક્ષકોની ભરતી ઝડપથી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠાવવામાં આવી. શિક્ષકોની અછતને કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર પડે છે તે બાબતે સભ્યો દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજે યોજાયેલી સામાન્ય સભામાં શિક્ષકોના હિત અને વિદ્યાર્થીઓની સુવિધાઓને લઈને મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. શિક્ષકોના નામ સરકારી ગેઝેટમાં ફેરફાર કરવાની મંજૂરીથી લઈને વિદ્યાર્થીઓને આપવામાં આવતા સ્પોર્ટ્સ યુનિફોર્મ અને વધુ શિક્ષકોની ભરતી જેવા મુદ્દાઓએ સભામાં ખાસ ધ્યાન ખેંચ્યું.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ.
સામાન્ય સભામાં આજે કયા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી?
આજે બે બે એવી લડાઈઓ છે જેમાં આપણને છેલ્લા ચાર વર્ષની લડાઈને અંતે સફળતા મળી છે. પહેલું એ કે શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો થયો છે. પાંચ હજારથી લઈ અને પંદર હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટ હવે શાળાઓમાં આપવામાં આવશે, જે પહેલા એક હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી હતી. તો તમામ બાળકોને અને વાલીઓને, શિક્ષકોને અભિનંદન છે. આપણી લડાઈમાં આપણને સફળતા મળી છે, આંશિક સફળતા મળી છે. બીજું કે છેલ્લા ચાર વર્ષથી આપણી જે માંગણી હતી કે દીકરીઓને વિનામૂલ્યે શાળા કક્ષાએથી સેનેટરી પેડ આપવામાં આવે, ગઈકાલે માનનીય સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો છે કે પ્રાઇવેટ શાળા હોય કે ખાનગી શાળા, શાળા કક્ષાએથી સેનેટરી પેડ આપવા પડશે. એ પણ આપણને ખૂબ મોટી બે જીત મળી છે. હવે રહી વાત વિરોધની. વિરોધમાં સ્પોર્ટ્સના યુનિફોર્મ અત્યારે એકત્રીસ જાન્યુઆરી એટલે કે ફેબ્રુઆરી મહિનો આવી ગયો છતાં પણ બાળકોને સ્પોર્ટ્સના યુનિફોર્મ મળ્યા નથી અને સ્કૂલ બેગ પણ હજી સુધી બાળકોને મળી નથી. એટલે કે ચાલુ વર્ષની બે હજાર વર્ષ પચીસ છવ્વીસની આ તમામ વસ્તુઓ બાળકને વર્ષ પૂરું થશે ત્યારે મળશે. પ્રજાના ટેક્સના કરોડો રૂપિયાનો પણ વેડફાટ છે અને વસ્તુઓ મોડી મળે એને લીધે બધી પ્રક્રિયાઓમાં શિક્ષકો એંગેજ થાય, કર્મચારીઓ એંગેજ થાય અને એની અસર બાળકોના ગુણવત્તાસભર શિક્ષણ ઉપર પડે. તો આ તમામ વસ્તુઓ સમયસર મળે એના માટે વિરોધ અને રજૂઆત પણ કરી છે અને બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે એના માટે ઘણી બીજી ઘણી બધી રજૂઆતો હતી એ કરી છે.
જે ખેલ મહાકુંભની શરૂઆત થઈ ચૂકી છે, તો કેવા પ્રકારનું આયોજન છે?
તમને ખ્યાલ હશે કે જ્યારે સ્પોર્ટ્સ યુનિફોર્મ અને બૂટ મોજા આપવાની સમિતિએ જાહેરાત કરી ત્યારે છાપામાં એ લોકોએ પોતે ખૂબ મોટી જાહેરાતો કરાવી હતી કે હવે અમે ઓલિમ્પિકમાં બાળકોને મોકલશું, આ કરીશું, તે કરીશું. એક તરફ વર્ષ પૂરું થયા છતાંય સ્પોર્ટ્સ યુનિફોર્મ નથી મળી રહ્યા અને એક બાજુ કોમનવેલ્થ ગેમ્સને અહીંયા આયોજન કરવાની વાત છે. એટલે ખેલ મહાકુંભ તો દર વર્ષે થાય છે, એને એક તો ગંભીરતા છે જ, પણ કહેવાનો મતલબ એક તરફ ઓલિમ્પિકના આપણે સપના જોઈ રહ્યા છીએ અને બાળકોને હજી સ્પોર્ટ્સ યુનિફોર્મ આપણે જૂનમાં આપી શકતા નથી. આ ખૂબ ગંભીર બાબત છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.